નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણના અધ્યક્ષ સ્થાને મહેમદાવાદ તાલુકાના સિંહુજ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી, પોષણ કીટ સહિત વિવિધ યોજનાઓના લાભ અને પ્રમાણપત્ર અપાયા. શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 24 વર્ષ જનવિશ્વાસ, સેવા અને સમર્પણના વિકાસ સપ્તાહની ઉજવણીના અંતર્ગત ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને આજરોજ મહેમદાવાદ તાલુકાના સિંહજ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. વિકાસ રથ વધાવતા ગ્રામજનોએ રસપૂર્વક વિકાસ રથમાં વિકાસ ગાથાને નિહાળી હતી તેમજ સરકારની વિવિધ યોજનાઓથી માહિતગાર થયા હતા. વિકાસ સપ્તાહના ચોથા દિવસે યોજાયેલા આ કાર્યક્રમમાં પ્રાસંગિક પ્રવચન કરતા પૂર્વ કેબિનેટ મંત્રી અને મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે વિકાસની વાતનું વાવેતર કરીએ અને પાત્રતા ધરાવતા લાભાર્થીઓને વિવિધ યોજનાઓનો લાભ અપાવીએ. પ્રજાએ સરકાર પર જે ભરોસો મૂક્યો છે તે પૂરો કરવા માટે સરકાર પ્રમાણિકપણે પ્રયત્ન કરે છે. સરકારે સૌનો સાથ, સૌનો વિકાસ સૂત્રમાં સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ સાર્થક કરીને જવાબદારીને મહત્વ આપ્યું છે. આ વિકાસ ઉત્સવમાં પ્રજાની ભાગીદારી પણ મહત્વપૂર્ણ છે. તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના વિકાસની પાયાની કામગીરી આરંભી હતી, તેને ભૂપેન્દ્રભાઈની સરકાર આગળ વધુ વિકસાવી રહી છે. આ તકે તેમણે સ્થાનિક લાભાર્થીઓના જીવનમાં યોજનાઓના પગલે થયેલા સામાજિક અને ધાર્મિક હકારાત્મક પરિવર્તન અંગે પણ રસપ્રદ રીતે તથ્યપૂર્ણ રજૂઆત કરી હતી.